ભાભર જૂના પે.કે. શાળામાં બાળ પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા home guard commandant Himmatsingh Rathod, DYSP doctor Anil Kumar Sisra, PSI N P Sonara, નગરપાલિકાના પ્રમુખ તેમજ બલુભા રાઠોડ, ચીફ ઓફિસર ડૉક્ટર પાયલબેન દેસાઈ, આઈસીડીએસના રઘુભાઈ પ્રજાપતિ તેમજ સંગીતાબેન આસલ, આંગણવાડી કાર્યકર વિધિબેન ગોકલાણી, ધર્મિષ્ઠાબેન દવેની ઉપસ્થિતિ રહી હતી. આંગણવાડીના બાળકો, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આવેલા તમામ મહાનુભાવ મહેમાનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાળકો દ્વારા સરસ ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. સીઆરસી ડોક્ટર મનોજભાઈ સુથાર તથા મદદનીશ ભલાભાઈ દેસાઈએ લાયઝન અધિકારીએ પણ હાજરી આપી હતી. આ પ્રસંગે એસએમસી અધ્યક્ષ વનરાજસિંહ રાઠોડ, વીરસિંહ રાઠોડ, વિક્રમસિંહ સિદ્ધરાજસિંહ રાઠોડ, કાંતુભા રાઠોડ, હિતેશ ઠક્કર, ચંદ્રકાંતભાઈ અખાણી, સુનિલભાઈ ગોકલાણી વગેરે ગ્રામજનોની ઉપસ્થિતિમાં બાળકો સારું શિક્ષણ મેળવે તેવા આશીર્વાદ આપવામાં આવ્યા. શાળાના આચાર્ય પ્રભુભાઈ રામી તથા સ્ટાફગણ દ્વારા આભાર વ્યક્ત કરાયો હતો. રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, ભાભર, બનાસકાંઠા.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.